આર્મ્સના કેસના રિમાન્ડમાં રીઢા આરોપી દ્વારા સુરત જામનગર ખાતે કરેલ વધુ ત્રણ ચેઇન સ્નેચિંગ અને મોટરસાયકલ ચોરીના ગુનાનો ભેદ ઉકેલી આરોપીઓને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા હતા. VADODARA શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રાજકોટના રીઢા આરોપી ઈસમ નામે અજય માનસિંહ પરસોંડાને ગઈ તારીખ 23/9/2025ના રોજ ગેરકાયદેસરની પિસ્તોલ, વડોદરાથી સ્નેચિંગ કરેલ બે સોનાની ચેન, મોબાઈલ ફોન, ત્રણ મોટરસાયકલ સાથે ઝડપી પાડી આરોપી પાસેથી મળેલ પિસ્તોલ અંગે ક્રાઇમ બ્રાન્ચે આર્મ્સ એક્ટ હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ હોય, આ ગુનાની મૂળ સુધી તપાસ કરી આ પિસ્તોલ આપનાર સહિત આ ગેરકાયદેસર હથિયાર અંગેના ગુનાહિત નેટવર્કમાં સંડોવાયેલ આરોપીઓને શોધી કાઢવાની તેમજ રાજકોટનો પકડાયેલ આરોપી રીઢો ગુનેગાર હોય આરોપી અંગે સઘન રીતે તપાસ કરી આ આરોપી દ્વારા કરવામાં આવેલ બીજા ગુનાનો ભેદ ઉકેલવા અંગેની સૂચના માનનીય પોલીસ કમિશનર દ્વારા પોલીસ કર્મીઓને આપવામાં આવી હતી, જે અંતર્ગત તપાસ કરવામાં આવી રહેલ હોય. આરોપીના નામથી કોર્ટ દિન 3ના પોલીસ કસ્ટડીના રિમાન્ડ ઉપર મેળવવામાં આવેલ હોય. આ પિસ્તોલ સાથે પકડાયેલ આરોપી અજય પરસોંડાની તેની પાસેથી મળી આવેલ પિસ્તોલ તેને આરોપી ઈસમ નામે શંકરભાઈ બાલજીભાઈ કટોસણા રહે સુરેન્દ્રનગર પાસેથી મેળવેલાનું પકડાયેલ આરોપીએ જણાવેલ હતું. ક્રાઇમ બ્રાન્ચની ટીમે સુરેન્દ્રનગર ખાતે જઈને આ પિસ્તોલ આપનાર આરોપી ઈસમ અંગે સતત ખાનગી રાહે વોચ તપાસ કરી પકડાયેલ આરોપીને રૂપિયા લઈ પિસ્તોલ આપવાના ગુનાહિત કૃત્યમાં સંડોવાયેલ આરોપી શંકરભાઈ બાલજીભાઈ કટોસણા, ઉંમર વર્ષ 37, રહે સુખ શાંતિ સોસાયટી, રતનપર બાયપાસ પાસે, સુરેન્દ્રનગર, મૂળ ગામ મહાદરગઢ, તાલુકા સાયલા, જિલ્લા સુરેન્દ્રનગરને શોધી કાઢી આરોપીની ક્રાઇમ બ્રાન્ચ ખાતેના ગુનામાં ધરપકડ કરી આરોપીને મુદ્દત અંતર નામદાર કોર્ટમાં રજૂ કરી મુદ્દાઓ આધારિત તપાસ કરવા માટે આરોપી શંકરભાઈ કટોસણાના પોલીસ કસ્ટડીના રિમાન્ડ મેળવવાની કાર્યવાહી કરવામાં આવેલ છે. પિસ્તોલ સાથે પકડાયેલ રીઢો આરોપી અજય માનસિંહ પરસુંડાને VADODARA શહેરમાં તાજેતરમાં મોટરસાયકલની ચોરી કરી માંજલપુર અને સમતા ખાતે ચેઇન સ્નેચિંગના ગુનાઓ કરેલ હોય, આરોપી સામે આર્મ્સ એક્ટ અન્વયે નોંધાયેલ ગુનાના કામે આરોપી અજય પરસોંડાને નામદાર કોર્ટમાં રજૂ કરી દિન 3ના પોલીસ કસ્ટડીના રિમાન્ડ પર મેળવવામાં આવેલ હોય. આરોપીની વધુ પૂછપરછ કરી તપાસ કરતા આરોપીએ અજયનાએ સન 2024-25માં સુરત શહેર ખાતે બે અને જામનગર ખાતે એક મહિલા મળી કુલ ત્રણ મહિલાઓના ગળામાંથી સોનાની ચેન આંચકી તોડી લાવેલાનું અને ચેઇન સ્નેચિંગના ગુના કરવા માટે સુરત શહેર અને જામનગર ખાતે ત્રણ મોટરસાયકલની ચોરી કરેલ હોવાનું પણ જણાઈ આવતા, જેથી આરોપીએ કરેલ આ ગુના અંગે સુરત શહેર અને જામનગર પોલીસ મથકે જાણ કરવામાં આવી હતી.